ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી ભાદરવી પૂનમ મેળો નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના પણ કરી હતી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભાદરવી પૂનમ મહામેળાના બીજા દિવસે અંબાજી પધાર્યા હતા અંબાજી મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી તેમજ ભાદરવી પૂનમ મેળો નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના પણ કરી હતી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભાદરવી પૂનમ મેળા દરમિયાન અંબાજીની મુલાકાત લીધી હતી તે દરમિયાન અંબાજી માર્ગો પર આવેલ વિવિધ સેવા કેમ્પની મુલાકાત લઈ સરકાર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યસભાના સાંસદ મયંક નાયકની સાથે અંબાજી મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી તેમજ ભાદરવી પૂનમ મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના પણ કરી હતી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જિલ્લા વહીવટી તંત્ર અને સામાજિક સંસ્થાઓ દ્વારા સુવિધાઓ માટે કરવામાં આવેલ વ્યવસ્થાઓને બિરદાવી ટીમ સેવા કેમ્પોના અભિનંદન વ્યવસ્થાઓ પૂનમ મહામેલો બે હજાર પચીસ આ વર્ષે જાણે કે લાખો લાખોની સંખ્યામાં માઈ ભક્તો ચાલતા ચાલતા કિલોમીટરો દૂરથી માઈ ભક્તિ માટે જ્યારે અંબાજી પધારી રહ્યા છે ત્યારે હું સર્વપ્રથમ ગુજરાતની તમામ સમાજની સંસ્થાઓને નતમસ્તક વંદન કરીને અભિનંદન આપું છું જે સંસ્થાઓના અગ્રણીઓ જેને કોઈ દિવસ ઘરમાં પાણીનું ગ્લાસ ના ભર્યું હોય એવા લોકો આ ગરીબ મધ્યમ વર્ગ અને માઇ ભક્તોની સેવામાં કોઈ પગ દબાવતું હોય છે તો કોઈક અઢાર અઢાર કલાક ખડે પગે એમને ભોજનની વ્યવસ્થા કરાવતું હોય છે ગુજરાત સરકારના ડોક્ટરો મેડિકલ ટીમ આ બધા જ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવા માઈ ભક્તોની સેવામાં લાગ્યા છે હું મારા રાજ્યના સૌ સફાઈ દૂત ભાઈ બહેનોને નતમસ્તક વંદન કરું છું કોઈક ભૂલચૂકમાં કોઈ પાણીની બોટલ કે કચરો રોડ પર ફેંકે તો તાત્કાલિક એને ઉઠાવવાની જે કામગીરી સૌ સ્વચ્છતા દૂત દ્વારા જે ચાલી રહી છે એ આ વર્ષે સ્વચ્છતા બાબતે બી ખરેખર ખૂબ મોટી કામગીરી કરેલી છે ટુરિઝમ દ્વારા બધા જ પ્રકારની રહેવાની વ્યવસ્થાઓ અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા તંત્ર એ ખૂબ અભિનંદનને પાત્ર છે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા આ વ્યવસ્થાઓમાં જે ઉત્તરો ઉત્તર પ્રગતિ કરી છે તે અદ્ભુત છે આપ જોઈ શકો છો કે ભાદરવી પૂનમને હજી બી કેટલા દિવસની વાર છે તે પહેલાં જ લાખો લોકોની જનસંખ્યા દરરોજ અંબાજી સુધી પધારી રહી છે પરંતુ સ્વચ્છતાની બાબત હોય કે કોઈ બી વ્યક્તિની સુરક્ષાની બાબત હોય કે પછી સારી રીતે દર્શન કરવાની વ્યવસ્થાની વાત હોય આ બધી જ દિશામાં બનાસકાંઠા તંત્રએ આ વર્ષે બધા જ રેકોર્ડો તોડીને એક નવો રેકોર્ડ વ્યવસ્થાની બાબતમાં સ્થાપ્યો છે તે બદલ હું આજે ટીમને અભિનંદન આપવા આવ્યો હતો